જિલ્લા વહીવટી તંત્રમાં મહેસાણા અને Gujarat State Disaster Management Authority દ્વારા જિલ્લામાં કુલ 65 સ્કૂલોમાં મેગા ઇવેન્ટ યોજાઈ હતી, જેમાં 24,652 બાળકોએ શાળા સલામતી સપ્તાહની ઉજવણીમાં ભાગ લીધો હતો. શાળા સલામતી સપ્તાહની ઉજવણી અંતર્ગત ડિઝાસ્ટર વિભાગ દ્વારા આગ તેમજ કુદરતી આપત્તિના સમયે રાખવામાં આવતી સાવચેતી અને બચાવ પ્રક્રિયા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ તથા મહેસાણા જિલ્લા કલેક્ટર એમ નાગરાજન ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
सलामती सप्ताह 2025 के अंतर्गत हमारी टीमें अलग अलग स्कूलों में जाकर बच्चों को आपदा से निकलने के गुण सिखा रही है। बाढ़ से बचाव तथा छोटे छोटे राफ्ट, घरेलू उपकरणों से उनको कैसे बचाया जाए, एफबीओ और प्राथमिक उपचार से ट्रेनिंग देना है और उन्हें पढ़ाई के साथ साथ प्रशिक्षण की तैयारी कराना है, हमारा मुख्य उद्देश्य है।
કુલ 65 સ્કૂલો ઇવેન્ટ મહેસાણા જિલ્લામાં કરવાની છે, જે મેગા ઇવેન્ટની અંદર તમામ નિદર્શનો કરવામાં આવશે. આ કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ એ છે કે બાળકો અલગ અલગ જે આપત્તિઓ આવે છે એની સામે આપણે રોકી તો નથી શકતા આપત્તિઓને, પણ આપત્તિ સામે કેવી રીતે પોતાનો બચાવ કરવો, એક તાલીમ દ્વારા આપણે બાળકોને અવેર કરી શકીએ, જેનાથી જે મુસીબત આવે છે એનો રેશિયો અને જે તકલીફ જે છે સમસ્યા એને ઓછી કરી શકીએ છીએ.
પ્રાથમિક શાળાની અંદર ભણતા બાળકોને જ્ઞાનની સાથે સાથે કુદરતી આપત્તિનો સામનો જ્યારે કરવાનો આવે ત્યારે એનું જ્ઞાન આપવા માટે બાળકોને સ્કૂલ દરમિયાન કંઈક પડી જવું અને વાગવાથી લોહી આવવું અને પૂર આવવું, તો આપણે સ્વ બચાવ કઈ રીતે કરી શકાય અને બીજાને પણ કઈ રીતે બચાવી શકાય એ બાબતનું પ્રાથમિક જ્ઞાન આપવા માટેનો કાર્યક્રમ આજે ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યની પ્રાથમિક શાળાઓની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.